તમામ સાયન્ટિફિક ઓફિસર, લેબોરેટરી technician અને લેબોરેટરી આસિસ્ટન્ટની તૈયારી કરી રહેલા તમામે તમામ ઉમેદવારોનું આજના આ વિડીયોમાં આપણે સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે ભારતનું બંધારણ, જે આપણને દસ ટોપિક આપેલા છે સિલેબસમાં, એ દસ ટોપિકમાં જે ભારતનું બંધારણ આપણને આપ્યું છે એમાંથી આપણે કેટલાક એમસીક્યુ લીધા છે અને કેટલાક વન લાઇનર લીધા છે, જે આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ, જેથી આપણું રિવિઝન પણ થઈ જાય અને આપણે કેટલીક એવી નવી બાબતો પણ શીખીએ. તો ચાલો ફટાફટથી આ વિડીયો શરૂ કરીએ. હું શ્રીમાળી તૃપ્તિ ફરી એકવાર તમારું સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે, ભારતના બંધારણની પ્રસ્તાવના ભારતની રાજકીય જન્મકુંડળી છે, આવું કોણે કહ્યું હતું? પહેલો જ ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે. તો ભારતના બંધારણની પ્રસ્તાવના ભારતની રાજકીય જન્મકુંડળી છે, આવું કોણે કહ્યું હતું? ઓપ્શન આપ્યા છે એ કનૈયાલાલ મુનશી, બી ન્યાયમૂર્તિ, C Pandit Thakurdas, D Sir Ernest Barker. તો મિત્રો, અહીં જવાબ આવશે કનૈયાલાલ મુનશી. તેઓએ જે આ ભારતનું બંધારણ છે એની પ્રસ્તાવના છે એને એની રાજકીય જન્મકુંડળી કહી છે. આ ઉપરાંત જે ન્યાયમૂર્તિ છે તેમનું પૂર્ણ નામ છે ન્યાયમૂર્તિ હૃદયતુલ્લા, જેમને ભારતના બંધારણની જે પ્રસ્તાવના છે એ જે આપણે આમુખ કહીએ છીએ એને યુએસએની આઝાદીની ઘોષણાની જાહેરાત સાથે સરખાવી છે. આ ઉપરાંત અહીં જે આ પંડિત ઠાકુરદાસ છે એ પંડિત ઠાકુરદાસ જે છે એમને આજે ભારતના બંધારણનું આમુખ છે એને બંધારણની આત્મા કહી છે, બંધારણની ચાવી કહી છે, બંધારણનું આભૂષણ કહ્યું છે. અને સર અર્નેસ્ટ બાર્કરે પણ આજે બંધારણની પ્રસ્તાવના છે એને બંધારણની ચાવી કહી છે. તો આપણે આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું છે. હવે અહીં જે આ બંધારણનો પરિચય પત્ર છે એ કોને કહ્યું હતું એ તમારે મને કમેન્ટ કરીને કહેવાનું છે. બંધારણની પ્રસ્તાવનાને બંધારણનો પરિચય પત્ર કોણે કહ્યો હતો એ તમારે મને વિશેષ કમેન્ટ કરીને કહેવાનું છે. તો ચાલો હવે પછીનો બીજો પ્રશ્ન જોઈએ. અત્યાર સુધી ભારતના બંધારણની પ્રસ્તાવનામાં કેટલી વાર સુધારા કરવામાં આવ્યા?
તો અહીં બંધારણની વાત નથી થતી. બંધારણમાં એકસો ને પાંચ વાર સુધારા કરવામાં આવ્યા છે, પરંતુ આપણે વાત કરી રહ્યા છીએ બંધારણની પ્રસ્તાવનાની. તો એની અંદર ફક્ત ને ફક્ત એક વાર જ સુધારો થયો છે. અત્યાર સુધી ભારતના બંધારણની પ્રસ્તાવનામાં એક જ વાર સુધારો થયો છે. હવે આના પછીનો પ્રશ્ન, ભારતના બંધારણની પ્રસ્તાવનામાં સૌ પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો? તો આપણે વાત કરી કે ફક્ત એક જ વાર સુધારો થયો છે, જે કરવામાં આવ્યો હતો ઈસવીસન ઓગણીસો અને છોતેરમાં. ઈસવીસન ઓગણીસો છોતેરમાં જે ભારતની બંધારણની પ્રસ્તાવના છે એની અંદર સુધારો કરવામાં આવ્યો હતો. તો હવે સુધારો કરવામાં આવ્યો તો એમાં કંઈક નવું ઉમેરવામાં આવ્યું હતું. તો આના પછીનો જે પ્રશ્ન છે એ એના ઉપર જ છે કે બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા આ જે સુધારો થયો હતો એ કયામો હતો? બેતાલીસમો સુધારો હતો. તો બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા બંધારણની પ્રસ્તાવનામાં કયા કયા શબ્દો ઉમેરવામાં આવ્યા? તો આ હતા ત્રણ શબ્દો, જે હતા સમાજવાદ, પંથ નિરપેક્ષ અને અખંડિત અખંડિતતા. તો આ ત્રણે ત્રણ જે શબ્દ છે એ આ બેતાલીસમાં બંધારણીય સુધારામાં ઉમેરવામાં આવ્યા હતા. ક્યારે થયો હતો? ઓગણીસો અને છોતેરમાં થયો હતો. તો અહીં જવાબ આવશે આપણો આપેલ તમામ. જે ત્રણે ત્રણ શબ્દ છે જે બેતાલીસમાં બંધારણીય સુધારામાં ઉમેરવામાં આવ્યા હતા, ફક્ત એક જ વાર સુધારો થયો છે ઓગણીસો છોતેરમાં. ત્રણ શબ્દ હતા સમાજવાદ, પંથ નિરપેક્ષ અને અખંડિતતા. પછીનો પ્રશ્ન, ભારતના બંધારણ દ્વારા ભારતના લોકોને કુલ કેટલા મૂળભૂત અધિકાર પ્રદાન કરવામાં આવ્યા છે? તો અહીં મૂળભૂત અધિકારની વાત થઈ રહી છે. આપણે થોડા થોડા બધાના પ્રશ્ન લઈએ છીએ. તો અહીં ઓપ્શન એ આપ્યો છે છ, બી સાત, સી ચાર અને ડી દસ. તો ભારતના જે મૂળભૂત અધિકાર છે એ છ છે, એ યાદ રાખીશું. ભારતના બંધારણ દ્વારા ભારતના લોકોને કુલ છ મૂળભૂત અધિકાર પ્રદાન કરવામાં આવ્યા છે. પછીનો પ્રશ્ન, મૂળ બંધારણ જે છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારતના લોકોને કુલ કેટલા મૂળભૂત અધિકાર આપવામાં આવ્યા હતા? આની પહેલાંનો જે પ્રશ્ન આપણે જોયો એમાં આપણને કહ્યું કે ભારતના બંધારણ દ્વારા ભારતના લોકોને કુલ કેટલા મૂળભૂત અધિકાર પ્રદાન કરવામાં આવ્યા? તો છ. અને હવે જે પ્રશ્ન છે એમાં આપણને પૂછ્યું છે કે મૂળ બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં જે રચાયું હતું ત્યારે ભારતના લોકોને કુલ કેટલા મૂળભૂત અધિકાર આપવામાં આવ્યા હતા? તો અહીં આપણે છ નહીં લખીએ, બરોબર? અત્યારે આપણે છ લખી શકીએ, પણ જે મૂળ બંધારણ હતું એમાં મૂળભૂત અધિકાર હતા સાત. તો યાદ રાખીશું, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં મૂળ બંધારણમાં કેટલા મૂળભૂત અધિકાર હતા? તો સાત. પછીનો પ્રશ્ન, બંધારણના કયા અનુચ્છેદમાં અસ્પૃશ્યતા નિવારણની જોગવાઈ કરવામાં આવી છે? ઓપ્શન આપ્યા છે અનુચ્છેદ સત્તર, અનુચ્છેદ એકવીસ, અનુચ્છેદ પંદર, અનુચ્છેદ અઢાર. તો અસ્પૃશ્યતાની નિવારણની જે જોગવાઈ છે એ અનુચ્છેદ સત્તરમાં કરવામાં આવી છે. બંધારણના કયા અનુચ્છેદમાં અસ્પૃશ્યતાના નિવારણની જોગવાઈ કરવામાં આવી છે? તો અનુચ્છેદ સત્તર. પછીનો પ્રશ્ન, બંધારણના કયા અનુચ્છેદમાં સમાનતાના અધિકારની જોગવાઈ કરવામાં આવી છે? સમાનતાના અધિકારની વાત થઈ રહી છે, તો બંધારણના કયા અનુચ્છેદમાં સમાનતાના અધિકારની જોગવાઈ કરવામાં આવી છે? ઓપ્શન આપ્યા છે અનુચ્છેદ વીસ, અનુચ્છેદ એકવીસ, અનુચ્છેદ ત્રેવીસ અને ચોવીસ કે અનુચ્છેદ ચૌદથી અઢાર. તો અહીં જે જવાબ છે આવશે અનુચ્છેદ ચૌદથી અઢાર. તો જે અનુચ્છેદ ચૌદથી અઢાર છે એમાં સમાનતાના અધિકારની જોગવાઈ કરવામાં આવી છે. પછીનો પ્રશ્ન, બંધારણના કયા અનુચ્છેદમાં શોષણ વિરુદ્ધના અધિકારની ચર્ચા કરવામાં આવી છે? અહીં જે આ અનુચ્છેદ છે એ આપણને જ્યારે શરૂઆતની તૈયારી કરતા હોઈએ ત્યારે ખૂબ કન્ફ્યુઝ કરી દે એવા છે, તો આને ખૂબ સારી રીતે આપણે સ્ટડી કરવાના રહેશે. તેમજ આપણે આ પ્રકારના વિડીયો જોતા રહીએ, આપણે એમસીક્યુ જોતા રહીએ તો આપણને વધારે ખ્યાલ આવતો રહે. તો બંધારણના કયા અનુચ્છેદમાં શોષણ વિરુદ્ધના અધિકારની ચર્ચા કરવામાં આવી છે? તો અહીં જવાબ આવશે અનુચ્છેદ ત્રેવીસ અને ચોવીસ. બંધારણના કયા અનુચ્છેદમાં શોષણ વિરુદ્ધના અધિકારની ચર્ચા કરવામાં આવી છે? તો અનુચ્છેદ ત્રેવીસ અને ચોવીસ. પછીનો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં જીવન જીવવાના અધિકારની ચર્ચા કરવામાં આવી છે? તો અહીં જવાબ આવશે અનુચ્છેદ એકવીસ. કયો જવાબ આવશે? અનુચ્છેદ એકવીસ. જીવન જીવવાના અધિકારની ચર્ચા અનુચ્છેદ એકવીસમાં કરવામાં આવી છે, જીવન જીવવાના અધિકારની ચર્ચા. પછીનો પ્રશ્ન છે, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ભારતના દેશમાં હરવા ફરવાની સ્વતંત્રતાનો ઉલ્લેખ છે? હરવા ફરવાની સ્વતંત્રતાનો ઉલ્લેખ છે અનુચ્છેદ ઓગણીસ એક ડીમાં. આખે આખું લીધું છે, કદાચ અનુચ્છેદ ઓગણીસ એકલું લખેલું આવે તો એ કરીશું, પણ અનુચ્છેદ ઓગણીસ એક ડી સ્પેસિફિક એક ડીમાં જે હરવા ફરવાની સ્વતંત્રતાનો ઉલ્લેખ કરેલો છે. પછીનો પ્રશ્ન, મીસા એમ I S A ઓગણીસો એકોતેરનું પૂરું નામ જણાવો. તો Maintenance of Internal Security Act એ એનું પૂરું નામ છે. ઓગણીસો એકોતેર મીસાનું Maintenance of Internal Security Act યાદ રાખીશું. પછીનો પ્રશ્ન છે, વન લાઇનર છે. આમાં આપણને P I T N D P S A જે ઓગણીસો અઠ્યાસી એનું પૂરું નામ જણાવવાનું કીધું છે. તો અહીં આનું પૂરું નામ છે Prevention of Illi Illicit Traffic in Narcotic Drug and Psychotropic Substances Act. Okay, તો નેરો નેરો નેરોકોટિક ડ્રગ માટે છે જે આ કાયદો છે એને આપણે વાત કરી છે, જે સાયકોટ્રોપિક સબસ્ટેન્સીસ એક્ટ છે. તો અમુક અમુક શબ્દો બહુ અઘરા છે, પણ આપણે જો એક બે વાર જોઈ લઈએ તો કદાચ નજર પડી જાય પરીક્ષામાં તો આપણને તરત જ યાદ આવી જાય એવું છે. પછીનો પ્રશ્ન જોઈએ, ભારતના બંધારણમાં નીતિ નિર્દેશક તત્વો કયા દેશ પાસેથી ગ્રહણ કરવામાં આવ્યા છે? ઓપ્શન આપ્યા છે ચીન, આયર્લેન્ડ, જાપાન અને અમેરિકા. તો અહીં જવાબ આવશે આયર્લેન્ડ. તો અહીં આ વાત નીકળી છે કે ભારતના બંધારણમાં નીતિ નિર્દેશક તત્વો કયા દેશ પાસેથી ગ્રહણ કરવામાં આવ્યા છે. આપણને ખબર છે કે ઘણા બધા દેશોની સ્ટડી કરીને પછી આપણું બંધારણ બનાવવામાં આવ્યું છે. તો જે આ નીતિ નિર્દેશક તત્વો છે એ આયર્લેન્ડમાંથી લેવામાં આવ્યા છે. તો જે આપણે એ પણ યાદ રાખીશું કે જે આપણા બંધારણનું આમુખ છે ને, આમુખ એના જે સ્ત્રોત છે એ શામાંથી લેવામાં આવ્યા છે સ્ત્રોત? તો અમેરિકા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે. આ ઉપરાંત એ પણ એક જાણવા જેવું છે કે જે સૌ પ્રથમ દેશ હતો કે જેને બંધારણનું આમુખ આપ્યું કોઈ, તો એ હતો અમેરિકા. તો અમેરિકાનું જે બંધારણ છે એમાંથી જ આપણે આમુખના જે સ્ત્રોતો છે પ્રસ્તાવનાના એ લીધા છે, એ વસ્તુ આપણે અહીંયા ધ્યાન રાખીશું. તો અહીં આપણે વાત કરી નીતિ નિર્દેશક તત્વોની, તો એ આયર્લેન્ડ પાસેથી લેવામાં આવ્યા છે. પછીનો પ્રશ્ન, કોણે નીતિ નિર્દેશક સિદ્ધાંતોને દેશના શાસનના પાયારૂપ સિદ્ધાંત કહ્યા છે? ઓપ્શન આપ્યા છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જવાહરલાલ નહેરુ, ગાંધીજી કે ન્યાયમૂર્તિ. તો મિત્રો અહીં જવાબ આવશે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. એમને જે
મિત્રો, અહીં ભૂલથી જવાહરલાલ નહેરુ ઓપ્શન ટીક થયો છે, પરંતુ સાચો જવાબ ડૉક્ટર ભીમરાવ આંબેડકર જ છે. તેમણે નીતિ નિર્દેશક સિદ્ધાંતોને દેશના પાયારૂપ સિદ્ધાંત કહ્યા છે.
પછીનો પ્રશ્ન, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ન્યાયપાલિકાને કારોબારીથી અલગ કરવાની જોગવાઈ છે? તો ન્યાયપાલિકાને કારોબારીથી અલગ કરવાની જોગવાઈ કયા બંધારણ કયા અનુચ્છેદમાં છે? તો અનુચ્છેદ સત્તર, અનુચ્છેદ પચાસમાં, અનુચ્છેદ પંદરમાં કે અનુચ્છેદ અઢારમાં? અહીં જવાબ આવશે અનુચ્છેદ પચાસમાં. તો જે ન્યાયપાલિકા છે એને કારોબારીથી જે અલગ કરવાની જોગવાઈ છે એ અનુચ્છેદ પચાસમાં છે. પછીનો પ્રશ્ન, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ગૌ હત્યા પર પ્રતિબંધની જોગવાઈ છે? તો આ જે છે એક કરંટનો મુદ્દો પણ કહી શકાય અને ગૌ હત્યા વિશે આપણે ખાસ અત્યારે બધું ચાલી રહ્યું છે, તો આપણે ખાસ યાદ રાખીશું કે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ગૌ હત્યા પર પ્રતિબંધની જોગવાઈ છે? ઓપ્શન આપ્યા છે અનુચ્છેદ સત્તર, અનુચ્છેદ અડતાલીસમાં, અનુચ્છેદ પંદરમાં, અનુચ્છેદ અઢારમાં. તો અહીં જવાબ આવશે અનુચ્છેદ અડતાલીસમાં. અનુચ્છેદ અડતાલીસમાં જે છે ગૌ હત્યા પર પ્રતિબંધની જોગવાઈ છે. ખાસ યાદ રાખીશું, કરંટમાં ચાલી રહ્યું છે તો આવી વસ્તુઓ આપણે ખાસ યાદ રાખીએ જેથી આપણને સરળતા રહે પરીક્ષા આપતી વખતે. તો ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ગૌ હત્યા પર પ્રતિબંધની જોગવાઈ છે? તો અનુચ્છેદ અડતાલીસમાં. પછીનો પ્રશ્ન, ભારતના બંધારણના કયા ભાગમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો આમાં કંઈ ઓપ્શન ના લીધા, કારણ કે જે આ છે ખૂબ અગત્યનો ભાગ છે આપણા માટે. મૂળભૂત ફરજો આપણો એક આખો ટોપિક જ છે, તો એનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ ભાગ ચાર એમાં કરવામાં આવ્યો છે. કયા ભાગમાં? ભાગ ચાર એ. ભાગ ચાર એમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પછીનો પ્રશ્ન, ભારતના બંધારણમાં કુલ કેટલી મૂળભૂત ફરજો છે? ઓપ્શન આપ્યા છે અગિયાર, સાત, ચાર, દસ. તો અગિયાર આપણી જે છે મૂળભૂત ફરજો છે. કેટલી છે આપણી મૂળભૂત ફરજો? અગિયાર છે. તો આની પહેલાં આપણે મૂળભૂત હકોની વાત કરી હતી, એ કેટલા હતા? છ. અને બંધારણ જે સમયે બહાર પડ્યું હતું ઓગણીસો પચાસમાં, તારે કેટલા હતા? તો તારે સાત હતા, બરોબર? અને પછી છ આવશે. હાલનું પૂછાય તો છ, અને બંધારણ ઘડાયું એ સમયે કેટલા હતા? સાત. અને મૂળભૂત ફરજો કેટલી છે? અગિયાર. પછીનો પ્રશ્ન, કયા દિવસને માનવ અધિકારી દિવસ તરીકે ઉજવવામાં આવે છે? ઓપ્શન આપ્યા છે દસ ડિસેમ્બર, પાંચ ડિસેમ્બર, દસ જાન્યુઆરી, પાંચ જૂન. તો અહીં જવાબ આવશે દસ ડિસેમ્બર. દસ દિવસ દસ ડિસેમ્બરને માનવ અધિકારી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે મૂળભૂત ફરજોની, મૂળભૂત હકોની વાત કરી રહ્યા હોઈએ ત્યારે માનવ અધિકાર દિવસ ખાસ યાદ રાખવાનો, એ દસ ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. પછીનો પ્રશ્ન, ભારતના બંધારણમાં મૂળભૂત ફરજો એ કયા દેશમાંથી લેવામાં આવી છે? ફરીથી એક નવો દેશ આવી ગયો. તો મૂળભૂત ફરજો છે એ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો પૂર્વ સોવિયેત સંઘ. કયા દેશમાંથી લેવામાં આવી છે? પૂર્વ સોવિયેત સંઘ. જે મૂળભૂત ફરજો છે એ પૂર્વ સોવિયેત સંઘમાંથી લેવામાં આવી છે. પછીનો પ્રશ્ન, ઇન્ડિયન પિનલ કોડ એકસો ત્રેપન બી. તો જે ઇન્ડિયન પિનલ કોડ એકસો ત્રેપન બી છે એ સૂચવે છે કે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને નુકસાન કરતા આરોપો, કથનો, ભાષણો, લેખો સજાને પાત્ર છે. ઇન્ડિયન પિનલ કોડ એકસો ત્રેપન બી શું સૂચવે છે? તો રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને નુકસાન કરતા આરોપો, કથનો, ભાષણો, લેખો સજાને પાત્ર છે. અને પછી જે બીજી પિનલ કોડ છે ઇન્ડિયન પિનલ કોડ બસો પંચાણુંથી બસો અઠ્ઠાણું. તો જે બસો પંચાણુંથી બસો અઠ્ઠાણુંની પિનલ કોડ છે એ સૂચવે છે કે ધર્મથી સંલગ્ન આક્રમક ગતિવિધિઓ જે રાષ્ટ્રને નુકસાન કરતા છે તેના પર પ્રતિબંધ તથા સજાની જોગવાઈ છે. જે ગતિવિધિઓ રાષ્ટ્રને નુકસાન કરતા છે તેના પર પ્રતિબંધ તથા સજાની જોગવાઈ છે એવું કોણ સૂચવે છે? પિનલ કોડ બસો પંચાણુંથી બસો અઠ્ઠાણું. જ્યારે ઇન્ડિયન પિનલ કોડ એકસો ત્રેપન બી શું સૂચવે છે? તો રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને નુકસાન કરતા આરોપો, કથનો, ભાષણો, લેખો સજાને પાત્ર છે. પછીનો જે ચોવીસમો પ્રશ્ન છે આપણો એ છે, ભારતના બંધારણના કયા ભાગમાં ભારતની સંસદ વિશે વર્ણન કરવામાં આવ્યું છે? તો ભાગ એક, ભાગ ચાર, ભાગ પાંચ, ભાગ બે. તો અહીં જવાબ આવશે ભાગ પાંચ. ભાગ પાંચમાં સંસદ વિશે વર્ણન કરવામાં આવ્યું છે, એટલે તો આપણે સિલેબસમાં પણ સંસદનું છે. તો ભારતના બંધારણના કયા ભાગમાં ભારતની સંસદ વિશે વર્ણન કરવામાં આવ્યું છે? તો ભાગ પાંચ. પછીનો પ્રશ્ન, ભારતની સંઘીય વ્યવસ્થાપિકા કયા નામે ઓળખાય છે? આ બીજું નામ છે સંસદ, કે સંઘીય વ્યવસ્થાપિકા કયા નામે ઓળખાય છે? તો સંસદ. સંઘીય વ્યવસ્થાપિકાનું બીજું નામ સંસદ. પછીનો આજે પ્રશ્ન નહીં, આપણે વન લાઇનર લઈ લીધો છે. સંસદના નીચલા ગૃહને લોકસભા અને ઉપલા ગૃહને રાજ્યસભા કહેવામાં આવે છે. કુલ કેટલા ગૃહ છે સંસદના? બે ગૃહ છે. એમાં નીચલા ગૃહને શું કહીશું? લોકસભા. અને ઉપલા ગૃહને શું કહીશું? વિધાનસભા. આજે પાછળ ચિત્ર છે સંસદનું છે, તમે જાણતા જ હશો. તો સંસદના નીચલા ગૃહને લોકસભા કહેવાય અને ઉપલા ગૃહને જે છે રાજ્યસભા કહેવાય. પછીનો પ્રશ્ન છે, સંસદના કુલ કેટલા સત્રો છે? તો બે, પાંચ, ત્રણ, ચાર. જવાબ આવશે ત્રણ. સંસદના કુલ કેટલા સત્રો છે? ત્રણ સત્રો છે. પછીનો પ્રશ્ન, ભારતીય સંસદના કુલ કેટલા ગૃહ છે? ગૃહ આપણે આગળ જ વાત કરી કે બે ગૃહ છે. કયો? નીચલું ગૃહને શું કહેવાશે? લોકસભા. અને ઉપલું ગૃહને શું કહેવાશે? વિધાનસભા. પછીનો પ્રશ્ન, સંસદના બે શત્રુ સોરી અહીંયા બે શત્રુ વચ્ચે વધુમાં વધુ, અહીંયા સત્ર લખવાની બદલે શત્રુ લખાઈ ગયું છે, તો એના માટે માફ કરશો, તો સત્ર આવશે. તો બે સત્ર વચ્ચે વધુમાં વધુ કેટલો સમયગાળો હોવો જરૂરી છે? તો ઓપ્શન આપ્યા છે બે મહિના, બાર મહિના, ત્રણ મહિના કે છ મહિના. તો અહીં જવાબ આવશે છ મહિના. સંસદના બે જે સત્ર છે, અહીં સત્ર આવશે, સત્ર વચ્ચે વધુમાં વધુ કેટલો સમયગાળો હોવો જોઈએ? તો છ મહિના. કેટલો? છ મહિના. પછી અહીં ભારતની જે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક, એટલે જે ગૃહોની વાત કરી વિધાનસભા અને લોકસભા, એની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે છે તથા બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન પણ રાષ્ટ્રપતિ કરે છે. જે હાલના આપણા કરંટ રાષ્ટ્રપતિ છે એ દ્રૌપદી મુર્મુજી છે, જેમનો ફોટો આ છે, તો દ્રૌપદી મુર્મુજી છે. આવી ઘણી વસ્તુઓ ઉપર આપણે ધ્યાન રાખવાનું હોય છે જ્યારે આપણે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોઈએ ત્યારે. તો આ દ્રૌપદી મુર્મુજી છે જે હાલના આપણા રાષ્ટ્રપતિ છે અને જે ભારતની સંસદના બંને ગૃહો છે, લોકસભા, વિધાનસભા, લોકસભા નીચલું ગૃહ, વિધાનસભા ઉપલું ગૃહ, તો જે બંને ગૃહ છે એની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે છે. મતલબ હાલ કોની પાસે છે? દ્રૌપદી મુર્મુ પાસે. તથા બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન પણ રાષ્ટ્રપતિ કરે છે. પછીનો પ્રશ્ન, ભારતની સંસદનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું? ઓપ્શન આપ્યા છે ઈસવીસન ઓગણીસો એકત્રીસ, ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસ, ઈસવીસન ઓગણીસો ત્રીસ, ઈસવીસન ઓગણીસો સત્યાવીસ. જવાબ આવશે ઈસવીસન ઓગણીસો સત્યાવીસ. તો ભારતની સંસદનું ઉદ્ઘાટન ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં કરવામાં આવ્યું હતું. પછી અહીં ગણેશ વાસુદેવ માવળકર, જેમનો આપણે ફોટો લીધો છે, તો આજે ગણેશ વાસુદેવ માવળકર છે એમને લોકસભાના પિતા કહેવામાં આવે છે. તો પ્રશ્ન પૂછાઈ શકે, લોકસભાના પિતા કોને કહેવામાં આવે છે? તો ગણેશ વાસુદેવ માવળકર, જેમનો આપણે ફોટો લીધો છે. ગણેશ વાસુદેવ માવળકર લોકસભાના પિતા છે. પછીનો પ્રશ્ન, કેન્દ્રનું બજેટ લગભગ ક્યારે રજૂ થાય છે? હમણાં જ બજેટ રજૂ થયું છે તો આપણને ખ્યાલ જ હશે. તો અહીં ફેબ્રુઆરીના ની શરૂઆતમાં, જાન્યુઆરીની શરૂઆતમાં, જાન્યુઆરીના અંતમાં, ફેબ્રુઆરીના અંત ભાગમાં. તો જે કેન્દ્રનું બજેટ છે એ ફેબ્રુઆરીના અંત ભાગમાં લગભગ રજૂ થાય છે, તો ફેબ્રુઆરીના અંત ભાગમાં. પછી અહીં આપણો આ વીડિયો પૂર્ણ થાય છે. હું આગળ આવા ઘણા બધા એમસીક્યુઝ લઈને આવતી રહીશ, વીડિયો બનાવતી રહીશ. બસ તમે અમને સપોર્ટ કરતા રહો, વીડિયો જોતા રહો, વિડીયોને લાઇક કરતા રહો અને જો ચેનલ ઉપર નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે જેટલું અમને વધુ પ્રોત્સાહન આપશો એટલા વધુ અમને વીડિયો બનાવવાનું મન થશે. તો thank you friends, keep watching, keep learning.